કાશ્મીરમાં ફરજ બજાવતા શહીદ થયેલા દામનગરના વીર જવાન મેહુલભાઈ ભુવાના પાર્થિવ દેહને અંતિમ વિદાય અપાઈ. દામનગરમાં શહીદ વીર જવાન મેહુલભાઈ ભુવાના પાર્થિવ દેહના આગમન સાથે જ સમગ્ર શહેર શોકમગ્ન બન્યું હતું. માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરે કાશ્મીરમાં દેશની સુરક્ષા કરતા મેહુલભાઈ શહીદ થયા હતા. દામનગરના એમપી મહેતા વિદ્યાલયના પટાંગણમાં તેમના અંતિમ દર્શન માટે પાર્થિવ દેહ રાખવામાં આવ્યો હતો, જ્યાં હજારો દેશભક્તો ઉમટી પડ્યા હતા. ભારત માતા કી જયના ગગનભેદી નારા સાથે બાળકો, મહિલાઓ અને યુવાનો દ્વારા શહીદને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. શહીદને શ્રદ્ધાંજલિ આપવા માટે અમરેલી સાંસદ કૌશિક વેકરિયા, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, ધારી ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આર્મીના અધિકારીઓ અને જવાનો ગાર્ડ દ્વારા ઓફ ઓનર અપાયા બાદ શહીદ મેહુલભાઈના પાર્થિવ દેહને તેમના વતન ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પરિવારો અને જનમેદનીની હાજરીમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ તકે ધારાસભ્ય મહેશ કસવાલાએ કહ્યું કે શહીદના પરિવારજનો સાથે અમે ખડે પગે છીએ. એમને કંઈ પણ જરૂર જે પડશે તેની પૂરી મદદ કરવામાં આવશે. દામનગર શહેરે પોતાના વીર સિપાહીને વિદાય આપતા ગૌરવ અને શોક વચ્ચે દેશપ્રેમનો જ્યોત પ્રગટાવ્યો છે. Bureau report, S B news, Bhavnagar.
Dambel ગામનો ત્રીસ બત્રીસ વર્ષનો નવયુવાન મેહુલ ભુવા આજે આપણી વચ્ચે નથી. તમે આ જોઈ શકો છો, આ માહોલને જોઈ શકો છો. અહીંયા ગર્વ પણ છે અને ગમ પણ છે. ગમ એટલા માટે છે કે બે નાના બાળકોનો પિતા આજે આપણી સૌની વચ્ચે પરિવારને મૂકીને આજે એ પરમાત્માને વાલો થયો છે અને ગર્વ એ વાતનો છે કે એનું પરમાત્માને વાલપ એ પણ મારા દેશની રક્ષા માટે, મારા માતૃભૂમિની રક્ષા માટે છે. અને એટલા માટે અમારો સમગ્ર સમગ્ર જિલ્લો, લાઠી સહિત સમગ્ર વિસ્તાર આજે એના માટે ગર્વ ફક્ર મહેસૂસ કરે છે કે અમારો જવાન એ કુદરતની વિષમ પરિસ્થિતિઓમાં પણ મા ભૌમની રક્ષા કરવા માટે, જન્મ ભૂમિકાની રક્ષા કરવા માટે પાછો પડતો નથી, બહાદુરીપૂર્વક મોતને વહાલ કરે છે. એની વાતનો ફક્ર છે. અમે પરિવાર સહિત એમની રાજકીય સન્માન સાથેની આ યાત્રાને આખો જિલ્લો આજે આખરી સલામ આપે છે. એમના પરિવારને જે કોઈ મદદની જરૂર હોય, અમે રાજકીય રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદ સહિત સમગ્ર જિલ્લો એ પરિવારની વહારે છે. જે કંઈ મદદની જરૂર પડે, અમે અડધી રાતે પણ આ પરિવારને મદદ કરવા માટે એટલા માટે તૈયાર છીએ કે એમના દીકરાએ પોતાની જીવની આહુતિ દેશની રક્ષા કરવા માટે આપી છે. અમે ખૂબ વિનમ્રતા ભાવે સમગ્ર જિલ્લા વતી આ દીકરાના અંતરાત્માને ઈશ્વર શાંતિ આપે એવા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપીએ છીએ.